દે હિંગોળ બેલો છે અને ભગવાને જન્મ આપ્યો માણસ તરીકે, ને એમાંય ભારતમાં અને ગુજરાતમાં જન્મ આપ્યો હોય તો હું દેશ માટે શું કરી શકું? ઈ જ્યારે દરેકના આમાં બધાની આપણી ફરજ આવે. હું અને એ બધાય મળી ખાસ વાત કરી દઉં કે જ્ઞાતિવાદ બધો ભૂલી જઈએ આપણે. જ્ઞાતિ ગૌરવ જરૂર હોવું જોઈએ, જે જ્ઞાતિમાં જન્મ્યા છે. પણ હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે હવે સોસાયટીમાં રહેતા હોય તો સોસાયટીમાંથી વડીલો, સોસાયટીના પ્રમુખો, અને ગામડે રહેતા હોય તો ગામના સરપંચને વડીલો નક્કી કરે. જો હકીકતમાં ભારતને સુપર પાવર બનાવવો હોય તો નક્કી કરે વડીલો કે અઠવાડિયે કે પંદર દી એકવાર સેવાડાનું ઝૂંપડું હોય, દેવી પૂજક હોય તોય ભલે, દલિત હોય કે વાલ્મીકી સમાજ હોય, એને ઝૂંપડે જઈને કેવું પડશે કે તમારી દીકરીને ઢીંગલીને ઘડીક વાર મોકલો ને તો આજ અમારે એના હાથે ઠાકર મંદિરે ઠાકરની આરતી કરાવી છે. આવું જ્યારે સમજાય ને તેથી ભારત એક થાય. આ હાવ હકીકત વાત છે સાહેબ. આ બહુ નકરી વાતો કરવી બહુ હેલી છે. આપણા ભગવાન રાઘવેન્દ્ર સરકાર સબરીના હેઠા બોર ખાવા સુધી જાતા હોય, વગડે વગડે જાતા હોય, અને આપણને જો કાંઈ વશમાં કાંઈક અવળા ઉઠા ભણાવી દીધા હોય કોઈએ તો એ વસ્તુ જુદી છે. પણ ભારત ભારત છે. બાકી એક ઝટકા ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી એવા ડોક્ટર અબ્દુલ કલામની જનતાને મારા સો સો સલામ છે સાહેબ. એની ક્યાં વાત છે? અમે કાદુ મકરાણીના રાહડા ગાયા છે. જે સારું કરે એ આમાં કોઈ વાંધો નથી. અબ્દુલ હમીદને હું કાયમ યાદ કરું. પાંઠના યુદ્ધમાં સાહેબ એક રજા લઈને આવેલો યુવાન જયમીનભાઈ, પાંઠ પાકિસ્તાન સામે ઓગણીસો પાસઠ નું યુદ્ધ થયું, પોતાના લગ્નની રજા લઈને આવેલો. ઘણાને એમ લાગે જ્ઞાતિવાદ નહીં, સારું છે અને અમે સારું જ કહીશું, પણ અહીંયા રહીને વીખવાનું કરે છે એના માટે જાહેરમાં બોલવાના છે, એ વાત હકીકત છે. અબ્દુલ હમીદે રજા લીધી લગ્નની, લગ્નની રજા લઈને ઘરે આવ્યો. લગ્ન થયા, ત્રણ દિવસ રજાના બાકી રહી ગયા હતા. પત્નીએ કીધું કે ક્યાંક બગીચામાં ફરી આવી આપણે. તો કે હા ફરી આવી, ત્રણ દી રજાના બાકી છે. એમાં ઓસિંતાનો તાર આવ્યો ને કોક દેવા માટે આવ્યું અને આવીને કીધું કે અબ્દુલ હમીદ જલ્દી જા બોર્ડર ઉપર, તારો આ તાર આવ્યો છે ને તારે ત્યાં લડાઈ, પાકિસ્તાન સામે યુદ્ધ છેડાઈ ગયું છે. અબ્દુલ હમીદે પોતાનો ઠેલા બે માણસને તૈયાર કરતા હતા એક બાજુ મૂકી પોતાનો ઠેલો તૈયાર કરવા માંડાણો. પટ્ટો તૂટ્યો ઠેલાનો. પત્નીએ કીધું કે અપશુકન કહેવાય, આજનો દી રોકાઈ જાઓ, કાલ જાયજો. તદી અબ્દુલ હમીદ બોલ્યો છે સાહેબ, એણે કીધું કે ભારતના સિપાહીને દેશ માટે શહીદ થઈ જાવું ને આનાથી મોટું કોઈ સુકન જ ન હોઈ શકે. મારે સુકન અપશુકન જોવાનું ન હોય સાહેબ. અને ખાસ યુદ્ધમાં ગયો સરહદમાં અને લગ્ન પછી તરત બીજે દી નીકળી ગયો. અને પાકિસ્તાનની ટેન્કો સામે આવતી હતી, આપણી સેના ઓછી હતી ને એવી ટેન્કો આવે સામે, આપણી સેના મૂંઝાણી કે શહીદ થઈ જાઉં, ખપી જાઉં, પણ આપણે આ સરહદમાં આને હદને બચાવી નહીં શકીએ, કારણ કે એની ટેન્કો સામે આવે છે, હાલતી ટેન્કો. અને એ વખતે મૂંઝાણા તેથી કીધું એ ટેન્કો આપણી પાસે આવે ને આપણને હળગાવે, એની પેલા હળગતી ટેન્કો ન હળગાવી દઉં તો ભારતનો સિપાહી નહીં, અબ્દુલ હમીદ નહીં. આને બોલ્યો ભાઈ હો.
અને ખાબકો સાહેબ ક્યાં ટેન્કો સામે હો, હાટુભાઈ ને ત્યાં લાડવા દાબડવા નહીં. અને ચાર ટેન્કો હળગાવી દીધી, પેટર્ન ટેન્ક પાકિસ્તાનની હળગાવીને કાળો ડિબાંગ થઈને પાછો વળ્યો અબ્દુલ હમીદ ઓગણીસો પાંસઠમાં. અને આપણા યુવાનો ઉત્સાહમાં આવી ગયા કે ચાર પેટર્ન ટેન્ક હળગાવી દીધી, હવે નો હટી. એમાં કોઈક જુવાન બોલી ગયો, પાંચ પૂરી કરી હોત તો તને પરમવીર ચક્ર મળી જાત, પાંચનો આંકડો હારો. તો તો કાલનો હુરજ ઉગવા દ્યો. મિત્રો, બીજા દીનો હુરજ ઉગ્યો, આગલે દી ચાર, બીજે દી ત્રણ, પાકિસ્તાનની હાથ પેટર્ન ટેન્ક હળગાવી અને શહીદ થઈ ગયો. એ અબ્દુલ હમીદની જનતાને મારા કરોડો વંદન છે. આમાં ક્યાં જ્ઞાતિવાદની વાત છે ભઈલા, હે? પણ જે અહીંયા રહી અને વીખવા પંદર મિનિટ કે લીએ પોલીસ કો હટા દો તો એસા કર દેંગે વૈસા કર દેંગે. ગોરખોદિયાના પેટના પાકિસ્તાનમાં કોઈ નહીં હંગરે. હમ કાયર નહીં હૈ, હમ હિન્દુસ્તાની જબ જન્મ લેતે हैं तब हमारी माँ हमको कहती है, प्रसूता की वेदना को सफल ही करी दे, शीघ्र ठंडा कर माँ का पेट डंका बजवा दे तुम। मर मिट जाना कहलाना मर्दाना पूत, किंतु नहीं कायरता रंच दिखलाना तू। पाछा पांव दे के कुंख माकी ना लजाना, लेस बैरिन के बीच विजय झंडा फरका दे तुम। करत हाहाकार शत्रु सैन्य में महान हो, ऐसा घमसान बेटा रण में मचवा दे तुम। અને હું માવડિયુંને કાયમ કહું છું, તમારા બાળકોને એકાદી અઠવાડિયે વાર્તા સમજાવજો, એકાદી વાર્તા પંદર દીએ સમજાવજો. અનુપમાની પાસે વાહે ગાંડા નો થતા, એ બધા બહુ ખોટા છે હાવ. સિરિયલોની વાહે તમે આમ આપણને આપણું બધું ભૂલાવવાનું જ આવ્યું. વેબ સિરીઝ તમે જોવો ખબર પડે, ચાલીસ મિનિટ નો થાય ત્યાં એક ઘટના બળાત્કારની દેખાડવામાં આવે, ખરાબ દેખાડવામાં આવે. ફિલ્મોમાં જ ઈનું ઈ સનાતન ધર્મની આપણી દીકરીઓ અઢાર વર્ષની દીકરી થાય એટલે ઝવેરચંદ મેઘાણી ના શબ્દો છે કે અઢાર વર્ષની દીકરી થાય કે દીકરો થાય, વીસ વર્ષનો દીકરો થાય, અને ઘટમાં ઘોડા થનગને અને આતમ વીંજે પાંખ, અણદીઠેલી ભૂમિ પરે યૌવન માંડે આંખ. એ અઢાર વર્ષની દીકરી થાય એટલે હોર્મોન્સ શરીરના બદલે આપણે, પછી યુવાન હોય તો એટલે બધા આકાશમાં ઉડવાના સપના જોવે, હું પ્રેમ કરીશ ને એમાં પાછા જાત્રાએ જાય કેદારનાથની, ત્યાં ઓલું ફિલ્મ બતાવવા ઓલા ખચરવાળા હોય ને એની હારે એને પ્રેમ થઈ જાય, એવા બોલીવુડ વાળા ફિલ્મ નાખે એટલે આ દીકરી સીધી ન્યા પછી ન્યા જવાનું, ત્યાંથી લગ્ન કરીને ભાગી જવાનું. તો તમે કેદારનાથની જાત્રાએ ગયા છો કે ફિલ્મ જોઈને ભાગી જવા ગયા છો? એ ન થાય એટલા માટે લોક સાહિત્ય બહુ જરૂરી છે ભલા માણસ, આપણી પરંપરાની વાતો જરૂરી છે. વલ્લભભાઈ પટેલના દીકરી મણિબેનને વાંચો તો ખબર પડે, જેનો બાપ નાયબ વડાપ્રધાન હોય એની દીકરી પોતાના પોતાના બાપના કપડા હાથે વણે અને હાડીમાં થીગડા જોઈને કોકે કીધું કે વલ્લભભાઈ પટેલની દીકરીને હાડીમાં થીગડા, તો કે આ થીગડા મારા બાપની ગરીબાઈના નથી, વલ્લભ પટેલની ખાનદાનીના થીગડા છે, હજી ભારતને આગળ લેવાનો છે ભલા માણસ. એટલે હું આ વાત આલા ખાચરને મેં એટલે અહીંયા યાદ કર્યા. આ દાતારો સુરવીરો જસદણ આલા ખાચર, એના રાજમાં બહુ દાતાર હતા પોતે, માગવા વાળા હવાર થાય તો હાયરું ઊભી હોય જમીનભાઈ, હાયરું એમએલએ સાહેબ. અને માગવા વાળા એમાં પછી તો ગમે એ તો રાજાના ભંડાર ખૂટી જાય આપણે તે કહેવાય ને. તો એના માણસોએ કીધું કે મહારાજ હવે માપ રાખો તો સારું, કાં તો કે આટલું બધું દઈ દો છો તેજુરીનો તળિયા દેખાઈ જાય. તો કે પણ બધા આવે મારે કેમ ના પાડવી? આલા ખાસર બાપુ કે આવે ને કેમ ના પાડવી? એટલે કીધું એ તો ગોળ હોય ને માખીયું આવે, એવું ન હોય કાંઈ આવે એટલે દેવું જ પડે, ગોળ હોય ને માખીયું આવે એવું છે કે હા કાંઈ વાંધો નહીં, હું તને જવાબ આપીશ. બે ચાર દી પછી રાતે બાર હાડા બારે ગોળ મંગાવ્યું જસદણ આલા ખાસરે, અને પછી ગોળના ભીલા આમ દીવાના અંજવાળામાં મૂક્યા. અને પછી ઓલા કારભારીને કીધું બોલાવો, તો કારભારી આવ્યો એટલે કીધું તું મને બે ત્રણ દી પહેલા હું કહેતો કે બીજું કાંઈ નહોતો કહેતો, આ તળિયા ખાલી થઈ જાય તેજુરીયું ને આ દાતારીને થોડુંક ઓછું કરવું જોઈએ. તો મેં હું કીધું કે મેં એટલે કીધું તમે બાપુ એમ કીધું કે બધા આવે છે હું શું કરું? એટલે તે તે શું કીધું? મેં એમ કીધું ગોળ હોય ને માખીયું આવે તો તો લઈ આવી જા, આ ગોળનું ભીલું પીડ્યું. હે કે આ ગોળનું ભીલું પીડ્યું કેમ માખીયું નથી આવતું? તો કારભારીએ કીધું આલા ખાસર સાહેબ બાપુ અટાણે માખીયું થોડ્યું આવે, કાં તો કે દી હોય તો આવે, તો માણસનો દી હોય તો કોક માગવા આવે, એમનેમ થોડા માગવા આવે ભલા માણસ, જેનો દી હોય તો માગવા આવે. એ તાસીર જે છે એ તાસીર અંદરથી કેળવાય એ ભારત વર્ષ છે અને એ ભારત વર્ષની ધરતી છે. એક વાત અહીંથી કહી દઉં આપણે, હું જાહેરમાં અત્યારે પૂછું કે હાચવવા જેવું શું? બાળપણને હાચવવું પડે, બુઢાપાને, જુવાનીને? બધા એમ કે બુઢાને બાળકને હાચવવા પડે, જુવાનને થોડા હાચવવા પડે. હકીકત એ છે કે બાળપણ છે ને એ મા બાપનું કુટુંબ હાચવી લે, બુઢાપો બુઢા થાય ત્યારે હારા હોય તો છોકરા હાચવે, ને વૃદ્ધાશ્રમ વાળા હાચવી લે. હાચવવા જેવી જુવાની એક જ છે. હીરે જોબનિયાને પાઘડીના શેડામાં રાખો, જોબનિયા કાલે જાતા રહે. હીરે જોબનિયાને હાથની હથેળીમાં રાખો, જોબનિયા કાલે જાતા રહે. હું કાંઈક શું તો હું આમ કરી નાખું તેમ કરી નાખું આકાશમાં ઉડી જાઉં, કરવા જેવું બધું સાચી વાત છે, પણ ન કરવાના કરવાના વિચાર આવે ત્યારે એટલું વિચારજો કે જ્યારે આ દેહ ડગમગ થાય ને તેથી કોળીઓ આમ અનાજનો લેતા આવીશું ને તો મોઢે નાક આમ દેવો હોય છે તો આમ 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 હાથ વયો જાય, તેથી એમ થાય કે હે મારા મહાદેવ, હે દ્વારકા વાળા, તેથી એના સિવાય કોઈ આધાર નથી. ઈ જો સમજાઈ જાય તો કાંઈક રાષ્ટ્ર માટે દેશ માટે થાય. અને પેલી જવાબદારી માવડીઓની બહેનોની છે. ફરી ફરીને માતાઓ બહેનો પર વધારે એટલે વાતમાં હું ભાર દઉં છું, કારણ કે જન્મ તો ઈ જ આપે ને, કોઈ પણ હોય મહાપુરુષ, જન્મ તો કોક માં જ આપવાની છે. મહારાણા પ્રતાપ ભલે જજુબા હતા પણ રાણાનો શેરો જ આંખો પડે ને સાહેબ, ને કે એને ન કે ચિત્તોડ જેવા હવા મહેલો કોક દી ચિત્તોડનો દુર્ગ કિલ્લો આ જઈને જોવો તો ખબર પડે કે તારી ભલી થાય તારી હો. ઈ કિલ્લા મૂકીને જંગલના વગડામાં મહારાણા પ્રતાપના અર્ધાંગના અજબદે પવાર, એને એમ નહીં થતું હોય કે એકચ્યુઅલી પિકનિકમાં જવું છે હવે હો, થાકી ગયા છે, એમ નહીં કે કે નહીં રાણાજી શેરો જ આંખો પડે તા કહેતા હતા અજબદે પવાર એના પત્ની મહારાણા પ્રતાપના, થાકી ગયા હો ને તો પોરો ખાઈ લ્યો થોડોક સમય, કેડે બાંધેલી મેં તરવાર અને ચેતક ઘોડો આપી દ્યો આ રાજપૂતાણીને ત્રેવડ છે મેવાડને કેમ ઘેરે કરવું એ ભલા માણસ. હા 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 હા, આ પડકારાની જ મજા છે. બાકી તો શેરીમાં બહરાટો બોલે કે તમે અંદર રહેજો, હું તળમાંથી જોઈ લઉં. તો ઓલો કે આ બાજુ આવે તો કહેજે હું આમ નીકળી જાઉં, નહીતર મારી નાખશે. તું તારે હો વરહ નો થા, ટિકિટના કાળા બજાર કરી, કોકના બૂચ માર, એમ તારું મૃત્યુ ના આવે. મૃત્યુ તો મંગલ છે. જો મરને સે જગ ડરે વો મેરે મન આનંદ, કબ મરીએ કબ ભેટીએ પૂરણ પરમાનંદ. જયમીનભાઈ, એ ધરતી છે આપણી આ, એટલે કહેવાનું મન થાય. લડે હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના દકુના મંડાણ. એક વાત કહી દઉં સાહેબ, અઢારે વરણની વાતો અમારી પાસે છે અને આપ સરસ રીતે સાંભળો એટલે મને કહેવાનું વચ્ચે મન થઈ ગયું. ટૂંકમાં હું આપને કહી દઉં, માવડીઓની જે તાકાત છે, એનો જે વિચાર છે, ટૂંકમાં એક વાત વચ્ચે યાદ આવી ગયા ગાતા ગાતા, કોઈને એમ ન થાય કે અમારી પાસે જેણે કર્યું છે સારું એની વાતો છે. મેં કીધું ને, કોઈ પણ જ્ઞાતિ હોય અને બધાની વાતો મારી પાસે છે. હા, અમારે ગાંધીગીરમાં ખાંભાની પાસે મિતિયાળા કેવું કઈ ગામ. હા, અરે વાહ, સરસ ફરમાઈશ છે હો ભઈલા. અમારે ભાઈની પણ બહુ, મુનાભાઈની સારી ફરમાઈશ છે, હા લઈ લઈશું આગળ જતા. પણ મને આ વાત, અમુક આ વાતો યુવા ધન સુધી પહોંચે એનો એમને આનંદ છે ને આજ આપ સાંભળવા સતત આવો છો એટલે અમને અમારે સતત નીંદર ન આવે. તમે આટલી આટલા પડકાર આપો ને આટલા, અને આવી રીતે ઊભા ઊભા સાંભળો ને, ઘેરે જઈને નીંદર ન આવે કે આ હા હા આટલો પ્રેમ કરે, કેટલી જવાબદારી આવી જાય સાહેબ. ડગલું માંડતા પહેલા અહીંથી જાહેરમાં કહું છું, ચારણ તરીકે અહીંથી મોટી મોટી કરીને વાહે જઈને મોઢું ગંધાતું હોય ને તેથી પાણા મારીને મારી નાખજો અહીંથી, ચોક્કસ તમને સામેથી કહું છું યાર, જવાબદારી સાથે બોલી છે. અહીંયા અમારાથી ડગલું માંડતા પહેલા અમને મને વિચાર આવે કે આટલી આ ક્યાંથી આવ્યું, હું એક સોપડી ભણ્યો નથી. જયમીનભાઈ, એમએલએ સાહેબ, આ આ યુવા ધન આપણું ધંધો કરવા માટે નીકળ્યા હોય ને એનો ધંધો ન મળે તો એને દુઃખ થાય, એનું કારણ છે કે વીસ વીસ વર્ષ સુધી, બાવીસ વર્ષ સુધી સતત પાંચ વર્ષના ત્યાંથી ભણવું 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 કે ફરવાનું ભણવું ભણવું એ બધું કર્યું હોય અને પછી એને એની મહેનત છે. પણ હું એકચ્યુઅલી હે આપણે બાવીસ વર્ષ સુધી હાથમાં કુવાડી લઈને મોજ જ કરી આંબલી વડલા માથે હો હાવજ ને આહા અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી જ્યાં પાડ તણા જીલે પડ સંદા પ્રજા ગડીખમ પહાડ તણી જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા ભાઈ અજબ ખંજરી. ઈ ગીરમાં મોજ જ કરીને આવી ગયું ક્યાંકથી, કુદરતે માતાજી આપ્યું, બાપ દાદાના પુણ્ય છે, મારા તો નથી, અને આવી ગયું. તો હવે એટલું જ થાય કે જવાબદારી બહુ મોટી છે, બહુ મોટી જવાબદારી. ખાલી આંખમાં ઘડીક વાર અવળું કંઈક આવી જાય ને, આંખમાં આંખ બગડે ને એટલે પેઢીયું નાશ થઈ જાય અમારી અહીંયાથી. હું જાહેરમાં કહું છું, જો ફેર પડે તો હા બહુ જવાબદારી આવે. એટલે મારે એક વાત, મેં કીધું ને અઢારે વર્ષની વાતો, પણ એક વાત યાદ આવી ગઈ કે ખાંભા ગામના પાદરમાં એક બાઈ બે છોકરા પાસે વહી આવે છે સુખાભાઈ, અને એક કાખમાં તેડ્યું છે.
ખુમારી સાહિત્ય શું છે એટલે. અને બાઈ વહી આવે ધીરી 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 પોતાના ભાઈને ત્યાં આવે છે અને પોતાની પત્નીએ એમ કીધું છે, પોતાના પતિએ એવું કીધું છે કે તમારો ઘરના ને કે તારો ભાઈ છે અને પૈસા ને બધું બહુ સારું છે, ત્યાં વરહે સારું થયો, આપણે આ બાજુ મેં નથી થયો, વરસાદ નથી થયો, તો તારા ભાઈ પાસે જા. હું નથી કહેતો કે તું એના પાસે વધારે માંગ, પણ થોડું ઘણું કંઈક આપે તો આપણે વરહ ઉતરી જાય છોકરા. અને પોતાનો પતિ મોકલે એટલે ભાઈને ઘરે બે બાઈ આવે છે, પત્ની પોતાના ભાઈને ઘરે, અને સામેથી ધીરે ધીરે વહી આવે, બે છોકરા પાસે તરદાર તડકો, ઉઘાડા પગ, એક કાખમાં છોકરું છે, પરસેવે રેબ જેબ. એમાં ભાઈ હિંડોળે હિંસકતો હતો, પૈસામાં બધે બહુ સારું, હિંડોળે ભાઈ હિંસકતો હતો. અને એની વંડી ઉપર ત્યાં ઊંચી પડથારના મકાન, એટલે નજર પડી ગઈ મારી બેન આવે છે અને એને ત્યાં દુકાળ જેવું છે એટલે નક્કી માગવા આવતી હશે. મિત્રો, ઘણી વખત માણસને દેશમાં દુકાળ પડે ને વરસાદનો, એની સાથે સાથે કોક કોક માણસના હૈયામાં દયાનોય દુકાળ પડી જતો હોય છે, માનવતાનોય દુકાળ પડી જતો હોય છે, એવું કોક દીક બની જાય. એ આયરાણી હતી બાઈ હાલી આવતી, એનો ફગો ભાઈ જોઈ ગયો, એને એમ થયું કે મારી બેન આવે છે, નક્કી દુકાળમાં માંગશે. મેં કીધું ને સોઘડિયા ફેરે ક્યારેક એવું થઈ જાય. અને એને એમ થયું કે મારી બેન માગવા આવે એના કરતા હું છે ને નથી એવું કહી દઉં, ઘરે વયો જાઉં. કાંઈ કાંઈ વાંધો નહીં સાહેબ, હવે સાંભળવા દેજો, વળી ક્યાં જાહે એ બિચારા, એવું રેવા દો, હવે બધું બરોબર છે સાહેબ, એમને કઈ સાંભળવા દો, વાંધો નહીં વાંધો નહીં. આ બાજુ સ્ટેજે આવતા હોય તો ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં સાહેબ, કાંઈ આપની ડ્યુટીને વંદન છે, આપ પોલીસ પરિવારને બધાનું સ્વાગત કરું છું હું અહીંયાથી. પણ ખાલી ઊભા ઊભા સાંભળે એટલે વાંધો નહીં, ફોન બોન બહુ ન વાપરવા દેતા, ઊભા ઊભા સાંભળો, ખાલી ખાલી સાંભળવા દે. અને પોલીસની ખાસ રિસ્પેક્ટ કરજો ખાસ. આપણે એક વાત કહી દઉં, મારે જો મારી ગાડીમાં કોઈ દી કાંઈ નહીં નિહરે, નિહરે તેથી પૂરી દેજો, એ જાહેરમાં કહું છું. હા, એટલે મારે એવું કઈ કામ એવું, પણ હું એક કહી દઉં, આપણે હાથમ આઠમનો મેળો હોય, આપણે દિવાળી હોય, આપણે ઉત્સવ ઉજવતા હોય, અને પોલીસ પરિવારને એમના ઘેરેથી ફોન કરે બાળકો, પપ્પા આપણે ક્યાંક મેળામાં નથી જવું? તો બાપા હું મેળામાં જ છું પણ મારી ડ્યુટીમાં છું, એટલે આપણે ઓલી દિવાળીએ જાહું, બીજી વાર જાશું. પોલીસ પરિવારને જોરદાર તાળીએથી એકવાર વધાવવા જોઈએ સાહેબ. પોતા ઉપર આવે ત્યારે ખબર પડે, વાતું કરવી બહુ હેલી છે, ધોમ તડકાના ચોકમાં ઊભા હોય, હું એની રિસ્પેક્ટ કરું છું સાહેબ. એટલે બીજું સારું લગાડવા મેં કીધું ને, આપણે કાંઈ એવું કરવું જ નથી, આપણે કોઈ ગુનામાં કોઈ દી આવીશું જ નહીં. કોક બહુ ઓલું થાય ને આમાં કદાચ આવી જાય કોક દી, બાકી બીજા કોઈ ગુનામાં નહીં આવી. એમાંય માતાજી ન થવા દે, પણ હા ધરાર આવે તો જરાક મેથી પાક ક્યાંક થઈ જાય કોકને, માતાજી ન થવા દે પણ ધરાર આવે તો શું કરવું, બાકી બીજા ગુનામાં કોઈ દી નહીં આવી.
માતાજી નો થવા દે, આ તો ખાલી વાત કરું. એટલે સરસ નિરતે સાંભળો. પોલીસ જ્યાં ઊભી હોય એની રિસ્પેક્ટ કરજો જરા. એ ખાખી છે ને એમાં રાષ્ટ્રનું એક પ્રતીક છે. આપણી હારે છે એટલે આપણી જેવા જ નથી, પણ એ પ્રતીક જુદું છે, એ આપણે ધ્યાન રાખશું. હું મૂળ વાત ઉપર પાછો આવી જાઉં. એ આયરની દીકરી વહી આવે, તરદાર તડકો છે, પોતાનો ભાઈ જોઈ ગયો, હિંડોળા માથે બેઠો બેઠો એને વિચાર આવ્યો કે હું વાહે વયો જાઉં પાછળથી, પાછલા દરવાજેથી. પત્નીને કહી દીધું કે મારી બેન આવે છે અને એને કહી દેજે કે હું ઘરે નથી, નકર કંઈક આપવું પડશે વધારે, કાપડા ના આપી દેજો, એ ભાઈનું ઘર છે પણ એ વધારે માંગશે. આવો એને કંઈક વિચાર આવી ગયો. ટૂંકમાં વાત કરું, ભાઈ ઊભો થઈને પછવાડે વહી ગયો. મિત્રો, બેન જે આવતી હતી એની નજર પડી ગઈ હતી કે મારો ભાઈ હિંડોળેથી ઊભો થઈને પછવાડે વયો ગયો. એ બેન જોઈ ગઈ, ફળિયામાં દાખલ થઈ એટલે બોલી કે મારો ભાઈ ક્યાં? એટલે ભાભીએ કીધું એ તો ક્યાં ઘરે છે, બહાર ગામ ગયા. બેનને પગથી માથે ને માથેથી બ્રેહ્મણ ગયો. હા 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 હા. બોલી નહીં બેન કે મારા ભાઈને મેં જોયો છે, એમ કીધું. મનમાં થયું કે હાય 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 ઈશ્વર, હું જોઉં છું એમ મારો ભાઈ હિંડોળેથી ઊભો થઈને હજી ડેલા બહાર હું હતી ત્યારે પછવાડે વયો ગયો. મારી ભાભી એમ કે અરે અરે મારો ભાઈ હામો આવ્યો હોત તો બે મીઠડા લેત ને તોય મારો થાક ઉતરી જાત. હું ક્યાં ધરાર કાંઈ લઈ જવાની છું, આટલું એ કાં સમજાતું નથી, અહીંયા અમીરસ કોઈ પાતું નથી, તોય ઉભા છો મૂર્ખ આશા ધરીને, અહીં સ્વાર્થ વગર કોઈ ઝેર પણ પાતું નથી. એમ થયું કે હાય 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 હાય. અને મિત્રો, ઈ બાએ શું કીધું ખબર? ભાભીએ કીધું કે આવો, તમારા ભાઈ ઘેરે નથી, પાણી બાણી પીઓ. અને તેથી બેને એટલું કીધું પાણી નથી પીવું, હું તો આવી હતી ભાઈ પાસે સ્પેશિયલ, પણ તોય કહી દીધું કે હું તો અહીંયા એટલે આવીશું, અહીંથી નીકળી હતી ને તો એમ થયું ભાઈના બે મીઠડા લેતી જાઓ, મારે બહુ ઉતાવળ છે, આજ તો ઘરે પૂગી જવાનું છે હાંજે, મારે મારે બહુ ઉતાવળ છે, મારે આવું નથી ભાભી, જય માતાજી, મારા ભાઈને રામ રામ કહેજો. પાછી વળી બાઈ ઝાપા બહાર નીકળી, ડેલા ડેલાની બહાર નીકળી ત્યાં સુધી આહુડાને રોક્યા અને પછી આહુડાની ધાર થઈ આંખેથી હો. છોકરા મીંડ્યા કેવા, માં તું કહેતી હતી ને મામાને આપણને હારું હારું ખાવા મળશે, લાપસી ઘી મળશે, દૂધ મળશે, માં મામો તો નહોતા, કા મામા નો રોકાણા, માં પાસા કા વળી ગયા? હા હા હા. મને ઓલી એક કડી યાદ આવે છે, એક જ કડીઓ, ભગત બાપુનું એક ગીત છે કે ન પૂછો એ દાજેલા દુખડાની વાતું વાતડી જે પ્રેમ ડોલે રે, અમારી ગરીબાઈ એ ઓલા સમસાણ હાંભળે. બાઈ રોતી જાય છે તો તો મહાણના મૂળદાય રૂવે રે, વાતડીએ પ્રેમડ ડોલે, ન પૂછો દાજેલા દલડાની વાતું વાતડીએ પ્રેમડ ડોલે રે.
એ બાઈ રોતી જાય. એમાં મિત્રો બન્યું એવું, ગામના પાદરમાં લીમડા હેઠે પોતાનું ફળિયું, ફળિયામાં લીમડો, નાનું ઝૂંપડું, એ લીમડા હેઠે બેઠો બેઠો જોગડા વણકર નામનો એક વણકર વેજા વણે હોકો પીતો હતો. એ બાઈ જાતી હતી ત્યારે એને જોયું કે અમારા ગામની આયરની દીકરી છે, ભાઈને ની આટો દેવા આવી લાગે, એમ નજર પડી એની. પાછી રોતી રોતી નીકળી, ખબર પડી કે હાય હાય હાય, અમારા ગામની દીકરી, હું ભલે વણકર છું પણ અમારા ગામને નાતે હું એનો ભાઈ કહેવાઉં, અને બિચારી રોતી કાં જાય? ભાઈએ માન નહીં આપ્યું હોય, અપમાન કર્યું છે. અને ઊભો થઈને આડો ફેર્યો, બેન રામ રામ, જય માતાજી, રામ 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 રામ. આહુડા લુવા મીડી, બેન કેમ રહો છો? તો કાંઈ નહીં ભાઈ, એ તો તડકો બહુ છે ને એટલે આહુડા જેવું, એવું કાંઈ છે નહીં. બેન સાચું ન કે તો તના તારા ભાઈના સોગન છે, જોગડા વણકરના સોગન છે. એટલે કીધું સોગન શું કામે દ્યો છો ભાઈ? હવે મારે કેવું પડશે, હું મારા વીરને ન્યા આવી હતી. કળિયુગ તો જો આવી ગયો ભાઈ, દુકાળ પડી ગયો, માણાના હૈયામાં દુકાળ પડી ગયો. મારા ભાઈને ન્યા મને એમ થયું, મારા ઘરવાળાએ ધરાર મોકલી તારો ભાઈ થોડીક મદદ કરશે, એટલે હું આવી. કાંઈ ન દીધું હોત, મારા ભાઈએ મને ખાલી આવકાર દીધો હોત તો મારા ધણીને સમજાવી દેત કે મારા ભાઈને હમણાં બરોબર ફરી રહેવું નથી એટલે કાંઈ નથી આપ્યું. પણ પસવાડે વયો ગયો. તેથી જોગડા વણકરે કીધું તું કે બેન જે થયું હોય એ બિચારાને એને એ વિચાર આવ્યો છે, કોક દીક સોઘડીએ એવું થઈ જાય, પણ હું વણકર છું, પણ તારા ગામના નાતે તારો વીર શું, ભાઈ શું, મારા ગામના પાદરમાંથી મારી બેન જો રોતી રોતી કાંઈ લીધા વગર જાય તો જોગડા વણકરની જનેતાનું ધાવણ લાજે, મારા ઘેરે તારે આવવું પડશે હો. હા હા હા. અને ભાઈ લઈ જાય છે પોતાના ઘેરે ધરાર. અને બેન આવી, ભાઈ મારે નથી, અરે નહીં તારો આવકારો ઘણો, મારે કાંઈ નથી જોતું ભાઈ. તો કે ના, જુવાર બાજરાના પોટલા થોડાક હતા એ ભરીને ગાડામાં મૂક્યા. પોતાના અગિયાર બાર વર્ષના દીકરાને કીધું ગાડું તૈયાર કર, ગાડામાં મૂક્યા. થોડા કાવડિયા હતા એ હાથમાં દીધા ને કીધું ફૂઈને એના ગામ મિતિયાળા મૂકી આવ્યો. અને બાર વર્ષનો જોગડા વણકરનો દીકરો મૂકવા જાય છે. મિત્રો તત્વ જોઈજો, આરો અરબોપતિ હોય તો જ કંઈક દઈ હગી એવું ન હોય. એ આપી દીધું. અને પછી હાંજ પડી, પાણી ભરીને બાઈ આવી તો બાઈ રોતી હતી દીકરીને એમ જીભની માનેલ બેન દઈ માની અને થોડાક બાજરા જુવાર દઈ દીધા તો એમાં કઈ ખોટું કર્યું? એમાં રોવાય? અરે વણકર, તું મને ઓળખી ન હોય ગયો, મેં તારું ઓઢણું ઓઢ્યું છે, તું એને બાજરો જુવાર ને દઈ દે ને હું રોવું તો તો મારી જનેતાનું ધાવણ લાજી, એટલે મને આહુડા નથી આવ્યા વણકર. કે તો શું કામ રોવે છે? કે તો વણકર સાંભળી લ્યો, તમે એને જે આપી દીધું એ તમારી માના આપેલા સંસ્કાર છે, તમારી માના ધાવણના ગુણ છે કે તમે બેન કરીને એને આપી દીધું, તમારી હગી બેન નથી તોય એ તમારી માના દીધેલા સંસ્કારને કારણે તમે આપ્યું. પણ વણકર મને રોવું એટલે આવે છે, મારો બાર વર્ષનો ફૂઈને મૂકવા ગયો છે, ઈ જો કાંઈ દીધા વગર એમનેમ આવે ને તો જીભાન કરડીને મરી જવું પડે, મારું ધાવણ લાજે એટલે હું રોવું છું.
હે કે તો મારું થાવણ લાજે. અરે કે એવું ન હોય, તું તું ગાંડી છો. હવે છોકરા બાર વર્ષના એને થોડી આવી દેવાની કઈ ખબર હોય. સાની રહી જાય સાની, એવું કઈ ન હોય, એને એવું યાદેય ન હોય, યાદેય ન હોય. વાત પૂરી થઈ તા રાહડી ઉલા બળદની રાહને આમ આંગળીએ ફેરવતો ફેરવતો, હંકેલેલી રાહને આમ ફેરવતો ફેરવતો બાર વર્ષનો છોકરો દાખલ થયો, જોકમાં આવ્યો, ફળિયામાં આવ્યો છોકરો. અને માં છે ને રાડ ફાટી ગઈ, લે બેટા ગાડું બળદ ક્યાં? તો કે ઈ ફૂઈને ફુયારામાં દઈને આવ્યો છું. મારો બાપ બાજરો દેતો હોય, મારો બાપ જુવાર દેતો હોય, તો મને એમ થયું કે મારે કંઈક દેવું જોઈએ, એટલે ફૂઈને ફુયારામાં દઈને આવ્યો છું. બાર વર્ષનો છોકરો સાહેબ, આમાં ક્યાં જ્ઞાતિવાદ, જ્યાં હારા થયા છે એની વાતો અમે કરી છે. એ દઈને આવ્યો અને માએ બથમાં લઈ લીધો કે મારો બાપ તે મને જીવાડી દીધી, મારા દીકરા નકર મારાથી જીવા જાત. મિત્રો મારે કેવું છે ઈ એના પછી બે ચાર વર્ષે બાઈ ગાયર કરતી હતી, સોરી ભેંસ દોતી હતી. કઈ બાઈ? આયરાણી, એના ગામડે. અને ન્યા જઈને કોકે કીધું કે બેન તારો ભાઈ ગુજરી ગયો, હે તારો હગો ભાઈ આજ ગુજરી ગયો. તો બેને ભેહું દોઈ, દૂધ ઠેકાણે કર્યું, વાળું પાણી. બેનનો કોઈ પ્રસંગ હોય દીકરીનો અને એને ટાણે દીકરી આમ મામેરિયાનું વાટ જોતી હોય, તેથી ક્યાંય એની નજર નો હોય. કરોડપતિ મામેરા લઈને આવ્યો હોય પણ એક જ નજર ગોતતી હોય, મારો વીર આવ્યો કે નહીં, મારો વીર આવ્યો કે નહીં. માડીના ચાંદલીઓ ઉગ્યો ને હરિણું હાથમી, માડીના મામેરાના ટાણા વૈયા જાહે. ઈ જોતી હોય બાઈ, બેન રાહ જોતી હોય. અને ન્યા ભાઈ ગરીબ હોય, ઈ અભેરાએથી કાંધીએથી જૂનો ત્રાહડો ઉતારી કહેરાના ન્યા થોડો ઘાવી નવા જેવો કરી અને પસેડીમાં બાંધીને જાય ને ભાઈ હગો, અને મામેરામાં ઉભો રહીએ ને તો બેન ને બીજા ગમે એવા હોનાના મામેરા આવ્યા હોય ન દેખાય, પણ ભાઈનો ત્રાહડો દેખાતો હોય કે મારો વીર મામેરું લઈને આવ્યો, મારો ભાઈ મામેરું. ભાઈને એ ત્રાહડો જ દેખાય બેનને. પણ જો કરોડપતિ ભાઈ હોય અને આવી બેન ગરીબ હોય ટાણે ન પૂગે, એકચ્યુઅલી મીટિંગમાં હતો એટલે પુગાણું નહીં, એટલે પંદર દી વયા ગયા. લે બેન આ સોનાનો હાર આપું છું, તો ટાંકણખાર બેન હોય તો કહી દે કોકને ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા સોનાના હારની મારે જરૂર નથી. હા કહી દે. પણ મિત્રો એમ કીધું કે મારો ભાઈ તેથી ગુજરી ગયો હતો. ટૂંકમાં વાત કરું, પાછું એક વર્ષ ગયું અને વળી ઈ વખતે બાઈ આયરની દીકરી કરે આમ નિશાણી ઊભી રાખી નિહાણી અને ઊંચી ઠેઠ ગાયર કરતી હતી, આમ ગાયર નિશાણી નિહાણી માંડી કરે ભીતને કરે અને ગાયર કરતી હતી. હળી કાઢીને કોકે કીધું બેન તને ખબર છે કે શું? કે ગજબ થઈ ગયો. કે કા? કે તારો જીભનો ધર્મનો માનેલ ભાઈ જોગડો વણકર ગુજરી ગયો આજ. હે કે તારો જીભનો માનેલ ભાઈ હતો ને આજ ગુજરી ગયો. મિત્રો ગાર કરતી હતી ન્યાથી પડતું મૂક્યું ભાઈ, હો બાપ દઈને આવી હેઠી, આમ બેફાન જેવી થઈ ગઈ ઘડીક વાર. હો ગાર કરતી ન્યાથી હેઠી પડી. ઓલી ભેહું દોતી હતી, હગો ભાઈ વહી ગયો તઈ અહીંયા હેઠી પડી અને પછી મોઢાનો શેડો લઈ અને એણે એક મરસિયા ગાયા, એક મને યાદ આવ્યું એટલે કહી દઉં, પછી હું પાછી સપાખરાના ધારામાં હજી ચાલુ છું. પણ મને આ એ બાએ શું કીધું કે તમે વણકર અમે વણાર, મારા વીર આપણે નાતે નેડો નહીં. એ મારા વીર જોગડા વણકર, અમે તો વણાર આયર, તમે વણકર, નાતમાં જુદા, આપણે ભેળા નહીં. તમે વણકર અમે વણાર, આપણે નાતે નેડો નહીં, પણ તારા ગુણને રોવું ગજમાર, તારી જાતનો પૂછું જોગડા. તારા ગણને દુનિયામાં ગુણની જ પૂજા થાય છે. તમે શું કરી બતાવો, ગમે એવા રૂપાળા હો, મેકઅપમાં નીકળો, કોઈ હામું ન જોવે, પણ દેશ માટે સમાજ માટે કરતો હોય છે કે આ ફલાણો ભાઈ, આ ફલાણી બેન છે, બહુ સેવાના કામ કરે છે, બહુ સારું. તારા ગણને રોવું ગજમાર, બાકી તારી જાત ન પૂછું જોગડા.